આપ સૌનું જનતાની કોમેન્ટ હું બોલીશમાં સ્વાગત છે. મારું નામ અનિલ સોલંકી અને આજનો મુદ્દો છે, પીએમ મોદીએ એવું કહે છે કે 25 કરોડ ગરીબી રેખામાંથી બહાર નીકળ્યા. એટલે પીએમ મોદીનું એવું કહેવું છે કે આપણા દેશની અંદર 25 કરોડ લોકો ગરીબી રેખામાં જે હતા તે હવે બહાર નીકળ્યા છે, એવું પીએમ મોદી કહે છે. અને હવે જનતા કોમેન્ટ મારે છે ફેસબુકના માધ્યમથી, અને કેવી કોમેન્ટો મારે છે આ હું રજૂ કરું છું. અને આ કોમેન્ટો ફેસબુકના માધ્યમથી જ લેવામાં આવી છે. અને પહેલી કોમેન્ટ આ પઠાણ ફરહાન ખાન એ એવું લખે છે કે 15 લાખ અને 2 કરોડ નોકરી આપ્યા વગર કેવી રીતે 25 કરોડનું ગરીબમાંથી નીકળ્યા? 15 લાખ અને 2 કરોડની નોકરી વગર યુવાનોથી લઈને વૃદ્ધ સુધી બધા ગરીબ બન્યા છે. આ ભાઈનું એવું કહેવું છે કે 15 લાખ ખાતામાં આવવાના હતા, ભાઈ મોદી સાહેબે કીધેલું હતું ને જ્યારે નોટબંધીમાં કે 15 લાખ ખાતામાં આવશે, તો આ ભાઈનો મુદ્દો એવો છે. અને 2 કરોડ નોકરીની પણ વાત કરી હતી, આમાંથી કાંઈ મળ્યું નથી, એટલે યુવાનો પણ ગરીબ થઈ ગયા અને વૃદ્ધ પણ ગરીબ થઈ ગયા, એવું આ ભાઈ કહે છે. અને હવેની કોમેન્ટ, બીજા નંબરની કોમેન્ટ, એમાં મુકેશભાઈ પટેલ એવું કહે છે, સાહેબ આ બધી કોમેન્ટ વાંચી અને પછી બોલવું. એટલે આજે જનતા કોમેન્ટો મારે છે એ પહેલાં વાંચી લેવી, પછી તમારે ભાષણ કરવા, એમ એવું આ મુકેશભાઈ પટેલ કહે છે. પછી આની પછીની ત્રીજી કોમેન્ટ દેવેન્દ્રભાઈ જાદવ એ એવું કહે છે, સાહેબ કદાચ ઊંધું બોલ્યા એવું લાગે છે, 25 કરોડ લોકો વધારે ગરીબ થઈ ગયા છે. આ ભાઈ એવું કહે છે કે 25 કરોડ વધુ ગરીબ થઈ ગયા છે, સાહેબ તમે થોડુંક ઊંધું બોલ્યા છો, એવું દેવેન્દ્રભાઈ જાદવ કહે છે. પછી ચોથી કોમેન્ટ રતિલાલ પરમાર. રતિલાલ પરમાર એવું કહે છે, ગરીબ અને મધ્યમ વર્ગની પથારી ફેરવી નાખી છે, ગરીબ અને મધ્યમ વર્ગની પથારી આ ભાઈએ ફેરવી નાખી છે, એવું જનતા કહે છે ને જનતાનો કોમેન્ટ છે. અને આ કોમેન્ટ અહીંયા દર્શાવવામાં આવે છે. અને હવે પાંચમા નંબરની કોમેન્ટ નરેન્દ્રભાઈ ભંડારી કહે છે, અરે ભાઈ બીજેપીની પેનલની વાત કરે છે, કેમ કે એ બધા કરોડપતિ બની ગયા છે, બાકી જનતાને તો નિસવી લીધી છે, નવરા કરી દીધા છે. આ ભાઈની કોમેન્ટ એવી છે નરેન્દ્રભાઈ ભંડારીની. અને હવે છઠ્ઠા નંબરની કોમેન્ટ સિંધવ દાનુભાઈ એવી વાત કરે છે કે રાજકારણમાંથી સંન્યાસ લઈ લ્યો. એટલે આ દાનુભાઈ એમ કહે છે, નરેન્દ્રભાઈ મોદી હવે આપ શ્રી રાજકારણમાંથી સંન્યાસ લઈ લ્યો. આ જનતા બોલે છે, આ જનતા કોમેન્ટ કરે છે અને હું બોલીશ. હવેની કોમેન્ટ એવી છે, સાતમા નંબરની કોમેન્ટ એ જી એ રાવલ એમ કહે છે કે બીપીએલ કાર્ડમાંથી, બીપીએલ રેશન કાર્ડમાંથી એપીએલ રેશન કાર્ડ કરી દીધા એટલે 25 કરોડ ઓછા થઈ ગયા એમ, એટલે ઓછા ગરીબ થઈ ગયા એમ. બીપીએલનું કાર્ડ હતું એ એપીએલ કરી દીધું એટલે 25 કરોડ ગરીબ ઓછા થઈ ગયા. સાહેબનું એવું કેવું હોય છે, એવું આ જનતા કહે છે. પછી આની પછીની આઠમા નંબરની કોમેન્ટ, આઠમા નંબરની કોમેન્ટમાં દિલીપસિંહ ઠાકોર એવું કહે છે, કોઈ ભાઈને મનોરંજન જોવું હોય તો આપણા સાહેબશ્રીના ભાષણો જોઈ લેવા બસ. આ ભાઈ એવું કહે છે કે દિલીપસિંહ કે આપણે કોઈ પણને મનોરંજન પૂરું પાડવું હોય તો આ નરેન્દ્ર મોદીશ્રીના આપણે ભાષણો સાંભળી લો એટલે મનોરંજન પૂરું પડી જાય. હવે ભોગીલાલભાઈ પટેલ એવું કહે છે કે થેલી લઈને બજારમાં નીકળો ને તો ખબર પડે મોંઘવારી શું છે. થેલી લઈને બહાર નીકળો તો ખબર પડે કે મોંઘવારી શું છે. અને 10મા નંબરની કોમેન્ટ મારા ભાઈ શ્રી એવા જીતુભાઈ બાબરિયા એવું કહે છે, આ ક્યારેક ક્યારેક વિચાર આવે છે કે આ ભાઈ કઈ દુનિયામાં જીવે છે, એમને પૂરેપૂરી ખબર છે કે અત્યારે મોંઘવારી કઈ હદે છે કે પછી કાયમ બેઠે બેઠું મળી રહે છે એટલે ખબર નહીં હોય. એટલે આ અમારા જીતુભાઈની કોમેન્ટ એવી છે કે જીતુભાઈ એમ કહે છે કે આ ભાઈને કાંઈ ખબર છે કે નહીં કઈ દુનિયામાં જીવે છે. જો એમને પૂરી ખબર હોય તો અત્યારે મોંઘવારી કયા હદે પહોંચી છે ને એ તમે એક વખત જોવો પછી બોલો. અને હવે છેલ્લી મારી કોમેન્ટ, સાહેબ તમે એમ કહો મોંઘવારી નથી, હાલની ઘડીની અંદર સુરતની અંદર હીરામાં મંદીના કારણે આજે ઘણા રત્ન કલાકારો આપઘાત કરે છે. એ શા માટે કરતા છે? મોંઘવારીના કારણે. કેમ? એની પાસે પૈસા નથી, કોઈ રોજગાર નથી, બેરોજગાર છે. અને તમે આવા ભાષણો જો, આ ભાષણો બંધ કરો સાહેબ શ્રી. અને આ તમામ કોમેન્ટ મેં ફેસબુકના માધ્યમથી લીધી છે અને આવીને આવી કોમેન્ટો દરરોજ એક મુદ્દો 10 કોમેન્ટ જરૂર હું બોલીશ અને તમે કોમેન્ટ લખતા રહો, હું બોલીશ. જય ભારત, જય સંવિધાન, જય જવાન, જય કિસાન. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો જેથી કરીને તમામ લોકો પાસે આવી પોગે અને દરરોજના મારા આવા વિડીયો આવશે.